સમાચાર મોરબીથી પ્રાપ્ત થઈ રહ્યા છે. મોરબીમાં કેનાલમાં પડી જવાથી પિતા પુત્રના મોત થયા છે. લખધીરપુર રોડ પરની કેનાલમાંથી મૃતદેહ મળ્યા. ગઈકાલે ડૂબેલા પિતા પુત્રના કેનાલમાંથી મૃતદેહ મળી આવ્યા છે. ભરતભાઈ લકુમ અને કિશનનું કેનાલમાં ડૂબી જતા મોત થયું. મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. જાણકારી એવી મળી છે કે યુવક અને યુવતીએ કેનાલમાં ઝંપલાવ્યું. યુવકને બચાવવા જતા તેના પિતા પણ કેનાલમાં પડ્યા અને તેના કારણે પિતા પુત્ર બંનેનું મોત થઈ ગયું અને બંનેના મૃતદેહ હાલ તો મળી આવ્યા છે. ભરતભાઈ લકુમ અને કિશન લકુમ, જેનું કેનાલમાં ડૂબી જતા મોત થયું છે, બંનેના મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા છે. તો બીજી તરફ પરિવારમાં બે સ્વજનો ગુમાવવાથી પરિવાર આખો નોંધારો બની ગયો છે. લખધીરપુર રોડ કેનાલ પાસે આ દુર્ઘટના બની. પિતા પુત્ર કેનાલમાં ડૂબી ગયા, જેના બંનેના મૃતદેહ બહાર કાઢવામાં આવ્યા અને મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા છે.